જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, સાંજના સાડા પાંચ જેવું થયું છે અને લગભગ દસ બાર દી પછી પાછી મેઘરાજાએ કૃપા વરસાવી છે. વરસાદ આવ્યો હતો આજે અને આપણે ગાયું આમાં વાડામાં પૂરી જોઈ શકાય છે. નીણ નાખવાની છે આપણે ગાયુંને, તો ગાયું નીણ નાખી દઈશું આપણે. ગાયું રાહ જોવે છે નીણની. જુઓ આમાં નીણ આપણે જે ઓલો ઓઘો કરેલો છે નીણનો, અહીંયા જવાનું છે. અને બે જણા હોય તો હેલી પડે, પણ આજે આપણે એકલાને નાખવાની છે. ભાઈ કાંઈ છે નહીં અત્યારે આરે. જે ઓઘો છે અહીંયા જઈશું આપણે. અહીંયા નીણનો ઓઘો છે આપણે, એ ગાયું માટે નીણ ખડકેલી હતી. થોડી ઘણી છે, જો કે આ વરસાદ જેવું હોય તો નાખવા થાય ગાયુંને નીણ. ને આ બાજુનું ખેતર છે, એમાં સોયાબીન વાવેલું છે આપણે. આમાં જોઈ શકાય સોયાબીન છે. આ બાજુ જે નીણ વહી છે હુકી ગાયું માટે એ છે. જો ભાઈ, આ નીણ છે ગાયું માટે. ઘણી ખરી ખરી પલળી ગઈ છે, પણ હાલે એમ છે. કોક કોક છે હુકા આમાં પૂરા. ભાઈ નીણ કાઢી લીધી ગાયું સારું. વારાને તાર મારેલા હે તો ઓલી બાજુ આપણે નાખી દઈશું નહીં, પછી તરફરમાં ભરી લઈશું. ઓલી કોર ડેરી બાજુ, બાપાની ડેરી છે એ બાજુ ટાંકડીમાં નાખી દઈશું નીણ આપણે. ચલો ભાઈ, નીણ નાખી દીધી ગાયુંને, તો આમાં જોઈ શકાય છે. જાપો ખોલ નાખશો તો ગાયું નીણ ખાવા વયું જાય. ભાઈ એને ખબર જ છે કે નીણ નાખેલી છે એટલે અહીંયા જ જીશે ગાયું.
અને જુઓ ભાઈ, નાના બચ્ચામાં વાડામાં બાંધેલા છે, તો એને પણ નીણ નાખી દઈશું. આ પૂરો લઈ લીધો છે આપણે નીણનો. નાના બચ્ચા ઢોરના ભૂખા છે તો એને નીણ નાખી દઈશું આપણે. આગળ હે બચ્ચા ગાયોના જે રહ્યા આપણે. બચ્ચા રાહ જોવે છે એમાં આપણા બચ્ચાને નીણ નાખી દઈશું. ચાલો ભાઈ, બચ્ચાને નાખી દીધી અને નીણ મીંડાય બચ્ચા ખાવા. બસ આરામથી ખાઈ છે નીણ હવે. જુઓ ભાઈ, ગાયોને નીણ નાખી દીધી છે અને ગાયો નીણ ખાઈ છે. આમાં જોઈ શકાય છે, આમાં નીણ ખાઈ છે ગાયો. બસ હવે આરામથી ગાયો નીણ ખાઈ છે અને આપણે અહીંયા બેઠા છે. ચાલો ત્યારે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ઠાકર.